લડાઈ માતા બોલતી હશે, મારો ભગવાન કહેતો હશે. સભાવાળો ખેંચાતો ન બતાવું મારું નામ મેઘાની માતા નહીં.
નમસ્કાર મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ચૂંટણી પતી ગઈ છે અને 4 તારીખે તેમનું પરિણામ આવવાનું છે. શું પરિણામ આવવાનું છે એ Bhuvaji એ ભવિષ્યવાણી કરી છે, તમને વિડીયોની અંદર જણાવીશ. બસ મારી સાથે બન્યા રહેજો લાસ્ટ સુધી. હા દોસ્તો, Bhuvaji એ ધૂણતા ધૂણતા એવું શું કીધું છે એ તમને વિડીયોની અંદર જણાવીશ લાસ્ટ સુધી. બસ મારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, વિડીયો પૂરો દેખજો અને જતા મત રહેજો. હા દોસ્તો, તમને સંપૂર્ણ જાણકારી આપીશ મારી ચેનલની અંદર. હા દોસ્તો, તમે પણ Bhuvaji ને જો માનતા હોય, ગમન ભુવાને, તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને જરૂર જણાવજો. હા દોસ્તો, કેમ કે તમે સબસ્ક્રાઈબ કર્યા પછી મારી ચેનલની અંદર કોઈ પણ નવો વિડીયો આવે તો તમારા સુધી જલ્દી પહોંચે. હા દોસ્તો, ગમન ભુવા તમે ધૂણતા ધૂણતા ભવિષ્યવાણી કરી છે, BJP ની કોંગ્રેસની કોની સરકાર બનવાની છે એ તમને વિડીયોની અંદર જણાવીશ કે ગેનીબેન ઠાકોર આવવાના છે કે રેખાબેન ચૌધરી આવવાના છે એ તમને જણાવીશ વિડીયોની અંદર. બસ મારી સાથે બન્યા રહેજો. હા દોસ્તો, ભવિષ્યવાણી જબરજસ્ત કરી છે, તમને લાસ્ટ સુધી બન્યા રહેજો. હા દોસ્તો, પહેલાં આ વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ.
લડાઈ માતા બોલતી હશે, મારો ભગવાન કહેતો હશે. સભાવાળો, મારો Congress ભાજપથી લેવા દેવા નહીં, મારો તો આ વસ્તીથી લેવા દેવા, આ સભાથી લેવા દેવા છે. પણ એક દાડે ચૂંટણીમાં ખેંચાતો ન બતાવું મારું નામ મેઘાની માતા નહીં. એ ભાઈ સભાવાળો, કાલ લેલું રહી જા તો તમે એમ કહો કે તું હમણાં દીકરા આલ્યા, હગૈયો કર્યા લઈ, બધું થઈ ગયું, સુખે આવી ગયું. પણ કાલ 100 વર્ષે લેણું જાગે એટલે તમે કાલ મને એમ કહેશો કે મને લેણું રહી ગયું. બધાનો મતો હરખો હતો નહીં. પણ ઠાકોરો, હું માતા એવું કહું છું, જો તમે હારા રહો તો તારી ચાઉંડ આ જીવન તને ગોમની બાર જીવનમાં છો બીજે નહીં નિહારવા દેવું મારા દીપોના ભગવાન કહે છે. આવું ખટોણાની માતા કહું છું. રોજ કોઈ માતા મનાતી.
હા મિત્રો, વિડીયો દેખ્યા પછી તમારી રાય શું છે મને નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂર જણાવજો કે ગેનીબેન ઠાકોર આવવાના છે કે રેખાબેન ચૌધરી આવવાના છે અને Bhuvaji એ ભવિષ્યવાણી કરી છે શું સાચી પડવાની છે એ મને નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂર જણાવજો. હા દોસ્તો, અંત સમયે તમને આટલું જ કહીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂર જણાવજો. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. બસ મારી વાણીને પૂર્ણ વિરામ આપું છું. જય હિન્દ.